જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારે શ્રાવણ મહિનાની વદ પક્ષની છઠ રાંધણ છઠ આવે છે. તો રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાનો સમય, આ દિવસનું શું છે મહાત્મ્ય, આ દિવસે કયા દેવની પૂજા કરવી, કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, દર વર્ષે શ્રાવણ મહિનાની વદ પક્ષની છઠના દિવસે રાંધણ છઠ ઉજવવામાં આવે છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાને ઠંડો ભોગ ધરાવી શકાય, આપણે ઠંડુ જમી શકાય એ માટે છઠના દિવસે આપણે રસોઈ બનાવીએ છીએ, એ માટે આ દિવસને રાંધણ છઠ કહેવામાં આવે છે. તો મિત્રો, દરેકના મનમાં પ્રશ્ન હોય છે કે ચૂલો ઠારવાનો સમય કયો છે? તો મિત્રો, ચૂલો ઠારવા માટે કોઈ ચોક્કસ સમય નથી હોતો. રાત્રિનો સમય થાય એ પહેલાં રસોઈ બનાવી અને ચૂલામાં રાંધેલી રસોઈ તથા ઘી અને ગોળનું આવાહન આપી પાણીની છાંટ નાખી અને ચૂલાને ઠારી દેવામાં આવે છે અને ત્યાર પછી ચૂલો પ્રગટાવવામાં નથી આવતો. આમ ચૂલો ઠારવા માટેનો કોઈ ચોક્કસ સમય નથી હોતો, કારણ કે અત્યારના સમયમાં બહેનો નોકરી કે કોઈ પણ કાર્યમાં વ્યસ્ત હોય છે, તો તે પોતાના અનુકૂળ સમયે રાત્રિ થાય એ પહેલાં રસોઈ બનાવી અને ત્યારબાદ ચૂલો ઠારી શકે છે. કારણ કે કહેવાય છે કે શીતળામાં આપણા ઘરે રાત્રિના સમયે આપણી રસોઈ ઘરમાં પ્રવેશ કરે છે. આથી રાત્રિનો પ્રહર શરૂ થાય એ પહેલાં નવથી સાડા નવ વાગ્યાની આસપાસ આપણે ચૂલો ઠારી નાખવાનો હોય છે. રાંધણ છઠના દિવસે મોડી રાત પહેલાં સાતમના દિવસનું ભોજન બનાવીને ચૂલો ઠારી દેવાની પરંપરા છે. તો મિત્રો, આ હતું રાંધણ છઠના દિવસે ચૂલો ક્યારે ઠારવો. હવે સાંભળશું રાંધણ છઠનું મહાત્મ્ય, આ દિવસે કયા દેવનું પૂજન કરવું, જેની સંપૂર્ણ માહિતી. નાગપાંચમ પછીનો દિવસ એટલે રાંધણ છઠ, જે શ્રાવણ વદ છઠ, જેને આપણે રાંધણ છઠના પર્વ તરીકે ઉજવીએ છીએ. આ દિવસને હળ ષષ્ઠી કે પછી બલરામ જયંતિ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. બલરામનું મુખ્ય શસ્ત્ર હતું હળ, આથી તેને હળધારી કહેવાયા. આથી બલરામની આ જન્મતિથિ હળ ષષ્ઠી કે પછી બલરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. રાંધણ છઠના દિવસે શીતળા સાતમના દિવસે જમી શકાય એ માટે વિવિધ પ્રકારના ભોજન રાંધવામાં આવે છે તથા ભોજન રાંધી લીધા બાદ ચૂલાની સાફ સફાઈ કરી અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે આખો દિવસ નિત નવી રસોઈ બનાવવામાં આવે છે. આથી આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખાય છે.
આ દિવસે અગ્નિ દેવતાની પૂજા કરાય છે. રાંધણ છઠનો આ દિવસ અગ્નિ દેવતાને સમર્પિત છે તથા ચંદ્રોદય થાય એ પહેલાં રસોઈ બનાવી ચૂલાને ઠારી નાખવામાં આવે છે તથા ચૂલાની સ્વચ્છ સાફ સફાઈ કરી ચૂલાની પૂજા કરાય છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આ દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવી ઘરના અગ્નિદેવ એટલે કે ચૂલાની પૂજા કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે આજે રાંધણ છઠના દિવસે નિત નવી રસોઈ બનાવવામાં આવે છે. રસોઈ બની ગયા બાદ ચૂલાને ઘી અને ગોળનું આવાહન આપી પાણીની છાંટ નાખી ચૂલાને ઠારવામાં આવે છે, જેને ચૂલો ઠાર્યો એવું કહે છે. પહેલાંના સમયમાં બહેનો ચંદ્રોદય થાય તે પહેલાં રસોઈ બનાવી ચૂલો ઠારી ચૂલાની પૂજા કરી લેતી, પરંતુ હાલના સમયમાં સમય સંજોગ અનુસાર બહેનો નોકરી કરતી હોય છે કે પછી કોઈ કાર્યમાં વ્યસ્ત હોય છે, તો ચંદ્રોદય થાય એ પહેલાં રસોઈ બનાવવી શક્ય નથી હોતી. આથી આ સમય સંજોગ અનુસાર કોઈ પણ સમયે ચૂલો ઠારી શકાય છે. પહેલાંના સમયમાં માટીના ચૂલા હતા, તો શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ચૂલાને ઠારી તેને છાણથી લીપી અને તેની પૂજા કરવામાં આવતી. પરંતુ હવે સમય બદલાયો છે. દરેકના ઘરે સ્ટીલ કે પિત્તળના ચૂલા હોય છે અને હવે તો ગ્લાસના ચૂલા પણ આવી ગયા છે. તો રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ઘી ગોળનું આવાહન આપી પાણીની છાંટ નાખી ચૂલાને ઠારી પાણીથી ચૂલાની સ્વચ્છ સફાઈ કરવામાં આવે છે અને ત્યારબાદ ચૂલાની પૂજા કરવામાં આવે છે. અગ્નિદેવતાની પૂજા કરવામાં આવે છે. ઘરનો ચૂલો એ જ આપણા અગ્નિદેવતા. રાંધણ છઠનો આ દિવસ એ અગ્નિદેવતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે, કારણ કે અગ્નિદેવતા એ આપણા ઘરના જાગ્રત દેવ છે, જે રોજ તપી આપણને સાત્વિક આહાર આપે છે, આપણા ઘરના સભ્યોને પોષણ આપે છે. આમ અગ્નિદેવતાનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે રાંધણ છઠ. આમ પૂજા કર્યા પછી તેમાં આંબાનો રોપ મૂકવામાં આવે છે. તેની પાછળની એવી ભાવના રહેલી છે કે આમ્ર વૃક્ષમાં જેવી શીતળતા છે તેવી શીતળતા મારી રસોઈમાં હર હંમેશા આવતી રહે અને આંબાના ફળમાં જેવી મીઠાશ છે તેવી મીઠાશ સદાય મારી રસોઈમાં મહેકતી રહે, મારી રસોઈમાં બની રહે. આમ ચૂલો ઠાર્યા બાદ અગ્નિદેવની પૂજા કરી પ્રાર્થના કરવામાં આવે છે કે હે અગ્નિદેવ, જન્મથી મરણ સુધી હર હંમેશા અમારી રક્ષા કરી અમારું કલ્યાણ કરજો, તેમજ તમારી કૃપા થકી સાત્વિક ભોજન આપી અમને સંતુષ્ટ કરજો. આ રીતે ચૂલો ઠાર્યા બાદ અગ્નિદેવની પૂજા કરી એક દિવસ માટે એટલે કે શીતળા સાતમના દિવસે અગ્નિ પ્રગટાવવામાં નથી આવતો.
શીતળા સાતમના દિવસે રસોઈ બનાવવામાં નથી આવતી. આ દિવસે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ જમવામાં આવે છે. રાંધણ છઠના દિવસે રાંધેલું ભોજન શીતળા સાતમના દિવસે માં શીતળામાની પૂજા કરી તેને ઠંડુ નૈવેદ્ય ધરાવીને પછી જ જમવામાં આવે છે. કારણ કે એવું કહેવાય છે કે શીતળામાને શીતળતા અતિ પ્રિય છે. આથી આ દિવસે શીતળામાને વાસી ભોજન ધરાવવાથી શીતળામા પ્રસન્ન થાય છે, ઘર પરિવારની રક્ષા કરે છે, તેના બાળકોને સાજા નરવા રાખે છે. મિત્રો, દરેક દેવી દેવતાની પૂજા કર્યા બાદ તેને તાજું નૈવેદ્ય ધરાવવામાં આવે છે, પરંતુ શીતળામાં એક એવા દેવી છે કે જેની પૂજા કર્યા બાદ તેને નૈવેદ્યમાં વાસી ભોજન ધરાવવામાં આવે છે. કહેવાય છે કે રાંધણ છઠની રાત્રે શીતળામાં દરેકના ઘરે આવે છે અને તેના ચૂલામાં આળોટે છે. જેનો ચૂલો ઠરેલો હોય, પૂજા કરેલી હોય, તેને ઘર પરિવાર બાળકોને સારું આરોગ્ય અને આયુષ્યનું વરદાન આપે છે. તેના બાળકોને માતા શીતળામાં સાજા નરવા રાખે છે. તેને ઓરી, અછબડા કે શીતળા જેવા કોઈ ભયંકર રોગ નથી થતા. આમ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાની પૂજા કરી તેને પ્રસન્ન કરાય છે અને ત્યાર પછીના બીજા દિવસે શીતળામાની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે ચૂલો નથી પ્રગટાવતા અને આગલા દિવસે રાંધેલ ટાઢું જ જમે છે. કારણ કે શીતળામા એ શીતળતાના દેવી છે, તેને શીતળતા અત્યંત પ્રિય છે. આથી શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણ છઠના દિવસે ગૃહિણીઓ નીત નવી રસોઈ બનાવે છે. મિત્રો, પહેલાંના જમાનામાં આપણી દાદીઓ બાજરીના વડા, ઢેબરા, પૂરી, રાયતું, કંકોડાનું શાક, ખીર, શ્રીખંડ, મોહનથાળ, લાડુ, સુખડી, ભીંડાની કઢી, ડાંભાની કઢી વગેરે વ્યંજનો બનાવતા અને બધાને ખૂબ ભાવતું, પરંતુ હવે તો આવું કોઈને ભાવતું નથી. આથી અત્યારના સમયમાં panipuri, bhelpuri, pav bhaji, sandwich, dabeli, pizza, burger, vada pav વગેરે બનાવે છે, જેણે સ્થાન લઈ લીધું છે. આમ અવનવી વાનગીઓ બનાવી રાંધણછઠ અને શીતળા સાતમનો તહેવાર ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને શ્રદ્ધાપૂર્વક ભક્તિપૂર્વકથી ઉજવાય છે. ભલે આધુનિક વાનગી બનાવીને પણ આ રાંધણછઠ અને શીતળા સાતમનું પર્વ ઉજવવાનો આનંદ કંઈક અનેરો જ હોય છે. તો મિત્રો, રાંધણછઠના દિવસે તમે કઈ વાનગી બનાવીને આ પર્વ ઉજવો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય અગ્નિદેવ, જય શીતળા માતા તેમજ હેપી રાંધણછઠ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.